રામ રામ, કેમ છો? મજામાં? જો અટાણે છે ને સો વાગે ગયા, તબેલાને કરી દીધી નિરણ, લીલું વાટે લીધું. ટૂંકમાં એક જ પૂરવા તપી ગયો છે ખેતરમાં છે. હમણાં બેસી આદિત્ય પરવારીને તો આવી બ્લોક બનાવવાની. આ જરાક નવી છે આજનો દી દી ને આ આપણા ઘઉં ઘઉં ઉગે જો લીલા સમજીવા. ઉપલા પારિયામાં તો બહુ જ અસલના ઉગે ગયા. ઉપલું પહેલાં પીધું હતું, આ આ છે ને એ વાહે પીધું હતું, એથી પાછળ welcome છે. તો ઘઉં એકદમ એક નંબર મસ્તીના ઉગે ગયા. મેં છે ને એક જ મણ વાવ્યા વીઘે, બધા બે બે અઢી અઢી મણ વાવે, પણ ઠીક ઘાટા તડું જીવા ઉગે ગયા. એ મણે આહા નહોતી, મણી પછી હતું પારવા થાય. આ આપણું ખોડ વાટેલ પડ્યું, આ ગમે વાવેતર થઈ ગયા, એટલે એ કંઈ ઓલું છે નહીં. બસ એ ઢોરની હાસવવાના, પાણી વારવાનું, એટલું જ ઓલું છે કામ. એવું છે જો કંઈક. ઉપલા ઓલી ગમ જવાય ને મકાઈ વાવી, આ જવાય વાવી, આ ગદમ વાવવાની છે. કાલે પારી તણાવ્યું, હજી ગદમ સાટવાની એક બાકી છે. હું પીએ જાય ને તો પછી ગદમ સાટી.